નમસ્કાર મિત્રો, હું નિલેશ ત્રિમાળી અને આપ જોઈ રહ્યા છો ENGLISH TIME 24. આપને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગુજરાતમાં સૌ પ્રથમ વખત સાહિત્ય સમય ગુજરાતી E- magazine દ્વારા આયોજિત સર્જક સન્માન અને મુશાયરો કાર્યક્રમનું આયોજન પાટણને આંગણે થઈ રહ્યું છે. તારીખ 2 ફેબ્રુઆરી 2025, વાર રવિવાર અને પાટણનું જાણીતું રિજિયોનલ સાયન્સ સેન્ટર મુકામે સર્જક સન્માન અને મુશાયરો કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં આપણે સહયોગી સંસ્થા છે રોટરી ક્લબ પાટણ અને વિશેષમાં રિજિયોનલ સાયન્સ સેન્ટરનો આપણને સાથ સહકાર મળેલો છે. વાત કરીએ પ્રથમ સત્રની, તો પ્રથમ સત્રનું સંચાલન કવિ રાઘવ વઢિયારી કરશે. 8:45થી 9 આપ સર્વે આવી જવાનું છે, જેમાં આપનું રજિસ્ટ્રેશન થશે, ચા નાસ્તો થશે વગેરે 8:45થી 9 દરમિયાન રાખેલું છે. ત્યારબાદ આપ સર્વે આપનું સ્થાન લઈ લેવાનું છે. અંદાજિત 9 કલાકે આપણે આવકાર શાબ્દિક સ્વાગત રાખેલું છે, જેમાં શાબ્દિક સ્વાગતમાં હું એટલે કે નિલેશ ત્રિમાળી અને રાજ્ય કન્વીનર શ્રી કલ્પેશ ચાવડા કે જેઓ શાબ્દિક સ્વાગત કરશે. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોના હસ્તે આપણે દીપ પ્રાગટ્ય કરાવીશું, જે અંદાજિત 9:10 કલાકે રહેશે, 9 વાગીને 10 મિનિટે. ત્યારબાદ પ્રાર્થના કાર્યક્રમમાં ધીરેન મહેતા અને તેમની ટીમ દ્વારા અંદાજિત 9:30 સુધી આપણે પ્રાર્થના કાર્યક્રમ ચાલશે. ત્યારબાદ સીધું જ આપણે કવિ લેખક સન્માન આયોજિત કરીશું, જેમાં પ્રમાણપત્ર, સન્માનપત્ર, શિલ્ડ આપીને સન્માન કરવાનું આયોજન છે, જેમાં મહેમાનોના વરદ હસ્તે આપ સર્વેને, જેમાં રાજ્ય કક્ષાએથી પણ કેટલાક મહાનુભાવો જોડાશે, અધિકારી પદાધિકારીશ્રીઓ પણ આમાં જોડાવાના છે. મુખ્ય મહેમાનનું વક્તવ્ય આપણે અંદાજિત 10:30થી 11:45 અને જેમાંથી બે કે ત્રણ મુખ્ય મહેમાનોનું આપણે વક્તવ્ય રાખવાનું છે. પ્રથમ સત્રના અધ્યક્ષની વાત કરીએ તો પાટણના શ્રી વિષ્ણુભાઈ પટેલ પ્રોફેસર શ્રી, કે જેઓ એક જાણીતા કવિ છે, તેઓ પ્રથમ સત્રમાં અધ્યક્ષ સ્થાને રહેશે. ત્યારબાદ આપણે આંગણે પધારેલા જે મહાનુભાવો છે, રોટરી ક્લબ કિશોરભાઈ ઠક્કર, વઢિયાર સાહિત્ય મંચ જગદીશભાઈ રથવી, સંત અખૈયાજી સાહિત્ય કલા વૃંદ, રિજિયોનલ સાયન્સ સેન્ટરના ડાયરેક્ટર સુમિત શાસ્ત્રી, રોટરી ક્લબના સોઢા સાહેબ કે કોઈ પ્રમુખ વગેરે જેવા જે મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે, તેઓ પણ અંદાજિત 5-5 મિનિટ જેવું વક્તવ્ય આપશે.
ત્યારબાદ 11:45થી 12:30 આપણે ભોજનની વિશ્રાંતિ રાખીશું, બ્રેક રાખીશું અને ત્યારબાદ દ્વિતીય સત્ર શુભારંભ કરીશું. દ્વિતીય સત્રના આપણા અધ્યક્ષ સ્થાને રહેશે ડૉક્ટર નિશાદ ઓઝા સાહેબ. અને ત્યારબાદ કવિ મુશાયરો, એટલે કે 12:30થી 4:30 સુધી કવિ મુશાયરાનું, કવિ સંમેલનનું આપણું આયોજન છે. તમામ જિલ્લાના કન્વીનર મિત્રો તથા અન્ય સિલેક્ટેડ કવિ મિત્રો પોતાની રચના રજૂ કરશે. રચના રજૂ કરવામાં એવું છે કે ખાસ કરીને જિલ્લા કન્વીનરને આપણે તક આપીશું. વિશેષમાં આદરણીય શ્રી વિષ્ણુભાઈ પટેલ સાહેબ છે, ત્યારબાદ રિજિયનલ સાયન્સ સેન્ટરના ડૉક્ટર સુમિત શાસ્ત્રી સાહેબ છે, જેઓ પણ સારા કવિ છે, વગેરે પોતાની રચના રજૂ કરશે. દ્વિતીય સત્રનું મંચ સંચાલન કરશે દીપકસિંહ સોલંકી, જેઓ પણ એક સારા જાણીતા કવિ છે. અને આભાર વિધિ માટે હું નિલેશ ત્રિમાળી, સાહિત્ય સમય ગુજરાતી મેગેઝિનના તંત્રીશ્રી અને રાજ્ય કન્વીનર શ્રી કલ્પેશ ચાવડા, એટલે ખાસ કરીને કલ્પેશ ચાવડા આભાર વિધિ કરશે.